શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથાઃ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી સ્વામીને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. આ તો અનંત ભગવાનના ભગવાન છે એટલું જ કહીએ છીએ, એથી આઘું કેટલું કહીએ? તે આપણા ઘરમાં આવીને બેઠા છે. આ તો કુબામાં જેમ હાથી બાંધે તેમ છે.
પહેલી વાત શરૂ થઈ. આ તો અનંત ભગવાનના ભગવાન છે. કેટલો મહિમા કહીએ, એ ભગવાન નહીં, કેટલા અનંત ભગવાનના ભગવાન, જેના અક્ષરના એક રોમની છે અનંતકોટી બ્રહ્માંડ ઉડતા ફરે છે. એટલે અનંતકોટી બ્રહ્માંડ એટલે એક બ્રહ્માંડની અંદર એક ભગવાન તો ખરા ને, કે નહીં? અક્ષરના એક રોમની વિશે અનંતકોટી બ્રહ્માંડ અણુની પેટે ઉડતા ફરે છે. અક્ષરની એટલી સ્થિતિ છે તો ભગવાન સ્વામિનારાયણ એની કેટલી સ્થિતિ છે બોલો. સ્વામી કે આ તો અનંત ભગવાનના ભગવાન છે, કેટલો મહિમા કહીએ. આપણા ઘરમાં આવી અને બેઠા, જેમ કુબામાં હાથી આવે એમ. કુબામાં હાથી આવે ન આવે, અશક્ય છે. એમ આપણા હૃદયની અંદર ભગવાન આવે નહીં, પણ આવી જાય અશક્ય કહેવાય. સ્વામી કે જ્ઞાન અને વિજ્ઞાન. જ્ઞાન તો બધાને છે, દરેક જીવ પ્રાણી માત્ર મનુષ્ય એક ભગવાન કોઈ છે એમ કહે છે.
બધાને જ્ઞાન છે પણ વિજ્ઞાન નથી. વિજ્ઞાન એટલે જેવા અક્ષરધામમાં છે એવા પૃથ્વી પર સ્થાપન કરવાના. મધ્યના 66ના વચનામૃતમાં લખ્યું. મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે. સ્વામી કે પાદર વડલો છે, લાવો તો શું કરવું પડે? જેસીબી લઈ ખોદીને લઈ આવે, ટ્રેક્ટર ભરી. હા, મોટું જેસીબી મારે ને ટ્રેક્ટર લઈ આવે. નહીં, વડલો છે એનો ટેટો લઈ આવો, એટલે વડલો આવી ગયો. સમજ્યા? સમજાણું? એનો ટેટો આવી ગયો એટલે વડલો આવી ગયો. એટલે જે વસ્તુ અશક્ય છે એ વસ્તુ શક્ય છે અત્યારે દરેક પ્રકારનું. જો કુબો એટલે આપણું હૃદય, આખું બ્રહ્માંડ, પિંડમાં અને બ્રહ્માંડ બધું. એટલે આથી કેટલો મહિમા કહીએ. જો એ ભગવાન આપણા ઘરમાં આવીને બેઠા, આપણા હૃદયમાં. બોલો, જે યોગીઓ જતી તપસ્વીઓ તપ કરી કરી મરી ગયા તો એને ભગવાન સપનામાં ના આવ્યા, અને એ ભગવાન સ્વામિનારાયણ આપણને અત્યારે પ્રત્યક્ષ સામેથી હાલીને આવે છે. હા, બોલો, સામેથી ભક્તને તેડવા આવે છે, સામેથી ભક્તના મનોરથ પૂરા કરે છે, હંમેશા સુખ આપે છે. જો એટલે સ્વામી કે કેટલોક મહિમા કહેવાનો, અનંત ભગવાનના ભગવાન. બોલો, હા, કેટલી બધી સ્વામી ભાર દીધો. બોલો, હા, એક બ્રહ્માંડ નહીં. જો આપણે કેટલા બ્રહ્માંડ છે? 1 અજબ અને 60 30 કરોડ આપણા ભારતના એટલી વસ્તી છે ને આપણી. હા, મોદીએ કીધું ને 1 અજબ અને 30 કરોડ ભારતની પ્રજા છે, એટલા બ્રહ્માંડ છે. બોલો, એ સર્વના કરતા હતા ભગવાન સ્વામિનારાયણ છે. હા, સ્વામી કે મહિમા સમજીને પછી એમાં છે ને અધૂર ન રહે. વરાજો હોય, કાળો હોય, દીઠું ગમતો ન હોય, પણ વાનડિયું છે ને કેવું ફૂલ આવે, મારો વરનો, હા, ઝગમગ ઝગમગ થાય, છેડા વયા જતા હોય. હા, કેવો લડાવે કા?
એટલે સ્વામી કે આ ભગવાન તો અનંત ભગવાનના ભગવાન છે. બહુ એક વસ્તુ જેને ભૂખ લાગે ને એને ભાવે. ભૂખ ન લાગી હોય અને ગમે એટલા ભોજન આપો ને તો માથું હલાવે, અને ભૂખ લાગી હોય ને તો બાજરાનો રોટલો અને ખાટી સાય હોય ને તો એ ભરોડી જાય. ભરોડ એટલે ખબર ને સંકેત ભગત? ભરોડો એટલે હું ખાવાનો, સમજ્યા? દેશી શબ્દ હોય ને શબ્દ. ચાલો
અને આપણે તો ભગવાનનો ખપ નથી, પણ ભગવાન આવીને પરાયણે આપણને વળગ્યા છે. તે મહારાજ કહે, ભૂત વળગે છે તે પણ નથી મૂકતું, તો અમે કેમ મૂકશું?
જોયું હું લખ્યું? બોલો બોલો, શું સંકેત શું બતાવી કે જી? હા બરાબર બરાબર. હા, ભગવાન આપણને પરાણે વળગ્યા છે. જેમ ભૂત વળગ્યું મૂકતું નથી તો અમે મૂકશું નહીં. મારી કુટી અને બ્રહ્મરૂપ કરવા છે. સ્વામી કહે કા પેલો જોગ અને પછી રોગ, પેલી વાત અને પછી લાત. સમજે ને? વાતેથી ન માને તો સેવટ પર લાત. એમ પહેલાં કથા વાર્તા કરવાની, એનાથી ન માને તો શેડ રોગ પહેરી અને બધાને શુદ્ધ કરીને ધામમાં લઈ જવાના છે. આ ભગવાન મળ્યા છે એ મૂક્યા નથી જી, એવું એને આવડે છે. એટલે ગમે એમ કરી અને જીવને શુદ્ધ કરી અને લઈ જવો છે. જો સ્વામી કે અહીંયા કશે નહીં ટળે તો બદ્રિકાશ્રમમાં, સિદ્ધદીપમાં, ત્યાં પણ તપ કરાવી, કસર ટળાવી અને પછી ધામમાં લઈ જવા છે. જો એટલે અહીંયા માની જાય તો વાંધો નહીં, નકર શેરડીનો અવતાર આવશે ને પછી સિસોડા મોહરો કાઢશે, કરડ કરડ ભૂ કરતા. હા, શેરડી હોય ને રાડી નાખતી હોય અંદર, પીલાતી હોય ને જ્યારે ગાંઠિયું આવે ને ખડ ખડ થાય શેરડી પીલે ને ત્યારે. અત્યારે માની જાય તો વાંધો નહીં, પણ શેવટ તો સિસોડો છે જ.
સેવી મજા આપણે સિમ્પલ ભૂત નથી મૂકતું તો અમે કેમ મૂકશું બોલો? હા, જાતવંત એ કોઈ દી છોડે નહીં. જાતવંત ઘોડું હોય, અસવાર ગયો હોય લડાઈમાં અને કદાચ એને ખપી જાય તો ઘોડું છે ને એ ન્યા ન્યા રહે, અથવા એની માથે કોઈ બિહારી અને મૂકી જાય અને ઘોડું ઘીરે આવે સીધું. ખબર છે ને, હાથીઓ છે ને કુંડલના, એ લડાઈમાં ભરાઈ ગયો, ઘોડી ઘીરે આવી, એમાં લખાયું હતું ભાઈ ધામમાં ગયા, બાઈએ બેહી અને ઘોડીને વારણા લીધા, વાહ મારો દીકરો ભગવાનને માટે ખપી ગયો. કુંડલના રાયબાઈએ ચીઠી વાસી કે ભાઈ લડાઈમાં ધામમાં આવી ગયા, શાબાશી આપી, વાહ ઘોડીને. હા, જોયું? એટલે એ મળે એ મૂકેવા નથી. એક વસ્તુ છે, સ્વામી કે એનો દ્રોહ કરીએ ને તો મૂકી દે. ઘોડું છે એ મૂકે નહીં, પણ આંખમાં આંગળી કરે તો એમ ભગવાનને સંત એ જાતવંત છે, છોડેવા નથી, પણ એના ભક્તનો દ્રોહ થાય ને તો ભગવાન છોડી દે. હા, મારો દ્રોહ કરે તો હું માફ કરી દઉં, મારા ભક્તનો દ્રોહ કરે એને હું માફ કરતો નથી. મારા બાંધ્યા વૈષ્ણવ છોડે, વૈષ્ણવના બાંધેલા મારાથી ન છૂટે. મારો બાંધેલો હોય ને એ ભક્ત છોડી શકે છે, પણ ભક્તનો બાંધેલો એ મારાથી ન છૂટે. હા, એટલે ભૂત મૂકતો નથી તો અમે મૂકશું કેમ બોલો? કે વાત કેવી કરી સામાન્ય, જો ભૂતની હારે ભગવાન હરખાવે કા? હા, એનું કામ થઈ ગયું ભૂતનું, ભૂતનું કામે થઈ ગયું, ભગવાન યારે હરખાવે, એ મૂકતો નથી તો અમે કેમ મૂકશું બોલો? હા, ચાલો.
ભગવાન જીવના અવગુણ સામું જોતા નથી. તે કોઈ જીવ ભગવાનની સ્તુતિ કરીને એમ બોલે જે હું ગુનેગાર છું, તેના ભગવાન ગુના માફ કરે.
ભગવાન જીવના અવગુણ સામું જોતા નથી. બસ કોઈ પ્રાર્થના કરે કે હું ગુનેગાર છું, ગુનેગાર, તો ભગવાન એના ગુના માફ કરે છે. બોલો બોલો, કુરાનમાં લખ્યું છે ને, સ્વામીએ લખ્યું સાક્ષાત સવિતામાં, એમાં લખ્યું છે ખુદા હવારે પોકાર કરે છે, કોઈ ગુનેગાર, કોઈ ગુનેગાર, એમ કે ગુનેગાર છું તો ખુદા એને માફી આપે છે. પણ આપણે પહેલાં ગુનેગાર સહી એ સ્વીકારવું જોઈએ ને. બોલો, હું ગુનેગાર છું એ સ્વીકારવું પડે ને. પીપળાણાની અંદર શામજીયા ભગત હતા પરોળિયા, અને ઘૂમટમાં બેહતા. બૈરા કોઈ આવે લોટ લઈ નોખું નોખું રાખતા અને ત્યાં બેઠા હોય, ભજન કરે. એટલે રોંઢે 10 વાગે પેશાબ કરવા જાય તો સીધા ઘુમટમાંથી સભામાં આવે અને હાલ્યા જાય, તમે જાણો, તમે જાણો, અંતરની તમે જાણો, આમ કહેતા જાય સ્વામીને અને હાલ્યા જાય. મારા અંતરમાં ઘાટ થાય છે ને એ તમે જાણો છો. આ એને કહેવાનું દરરોજને માટે તો. અને એટલા બધા હતા ભગવદી બધી, પણ અડ્યું ન થાય, બહુ તીખા. કારણ કે સંગ થાય પણ સ્વભાવ તો છૂટે તો થાય ને, નકર ન છૂટે. પણ નિખાલસ ભાવનો સ્વામી પડે, તમે જાણો અંતરની તમે જાણો, મારા અંતરમાં ઘાટ થાય છે એ તમને ખબર. હા, તમારા સંસારની વ્યવહારની અંદર છે ને પાવર ધારતા બહુ ગરમ બહુ. એટલે કહેવાનું શું ખબર ને, કોઈ પ્રાર્થના કરે ગુનેગાર છું તો ભગવાન એના ગુના માફ કરે છે. બોલો, સ્વામી બાપાએ કુરાનનું લખ્યું, કુરાન એમ કહે છે કે કોઈ એમ કે હું ગુનેગાર છું તો ગુના એના માફ. પણ આપણે ગુનેગાર છીએ એ પહેલાં આપણે સ્વીકારવું પડે. બોલો, સ્વામી કે છોડનારા તો છે પણ બંધાવનારો હોવો જોઈએ ને. હું બંધ છું એમ કે તો મુક્તિ આપનારા છે. જો હું ગુનેગાર છું, ગુનેગાર છું એમ ગુનો કરે કબૂલ તો ભગવાન એને માફ કરે.
તો આ બધી વાત છે એ મુમુક્ષુતાની છે, ખપ એની વાત છે. છેલ્લો જન્મ કરવો છે, ભગવાનના ધામમાં જવું છે, એને માટે સમજ્યા ને? જેને આ લોકમાં તગડધાના કરવા છે, હા, બેસક બાર, હા, એને માટે નહીં. સ્વામી કે ભગવાનના ધામમાં જવું હોય એને વિચાર કરવાનો, સમજ્યા ને? નાગો બાવો એ શું લૂંટાય? કાંઈક ખિસ્સામાં કાંઈ હોય તો લૂંટાય, આ તો હું કોપીને એક પહેરી હોય એમાં હું લૂંટી લે ને કેજી. હાલો.
અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે, બીજું આવડતું નથી.
શું આવ્યું? જન્મ મરણ. હા, કેટલા પ્રકારના છે? બે પ્રકારના. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ 20 ગ્રંથમાં હૃદય પ્રકાશની અંદર લખ્યું, જેટલા સંકલ્પ એટલા જન્મ. માતા થકી જન્મ છે અને જેટલા સંકલ્પ છે ને એટલા આપણા જન્મ છે. એટલે મહારાજ કે એમને બીજું કાંઈ આવડતું નથી. શું આવડે છે? જન્મ મરણનો રોગ ટાળતો. માણસમાં ભય શેની છે? કોરોમાં ભય શેની આવી? મરવાની. બાકી એને કોઈ જવાબ ન દેતો. કોઈ માણસ મરત નહીં ને તો કોરોના કોઈ જવાબ ન દેતો. માણસ બીએ છે નથી સંકેત મોત છે ને, બસ થયું. તો સ્વામી કે મરવું એ અજ્ઞાનીને મતે છે, જ્ઞાનીને મતે મરવું નથી. શા માટે? જે દેહ મૂકીને ભગવાનને પામવા હતા એ દેહ સત્તા મળ્યા છે. બોલો, મરવાનું ક્યાં મારે એવું? તો મરવું ભય છે ને. બોલો, અજ્ઞાનીને મતે મરવાનું નથી તો ભગવાન મતે જ્ઞાનીને મતે મરવાનું ક્યાંથી હોય? આમ સ્વામી બાપાએ સાર્થક સવિતામાં લખ્યું છે. એટલે જેટલા સંકલ્પ થાય એટલા બધા શું છે? જન્મ. જેટલા સંકલ્પ છે એટલા દીકરા. હં, ઓલા હશે દર્જન બે દર્જન.
એટલે માણસને ભય છે ને આ બે મોટો, બીજું કોઈ જન્મ અને મરણનો, સમજ્યા ને? બળદ હોય નડે હું ધોરું, ધોરું ન મૂકો તો વિપુલભાઈ કાંઈ બીજું નડે? બળદ નડે એ ધોરું ન મૂકો તો બે સક બાર. એમ જીવને નડે હું આ જન્મ મરણ અને ભજન કરવું જોઈએ. આ બે ન હોય તો ભગવાને કે તું સાબાશ થઈ જા, પાછમ તારે સઠ મારી. ભગવાને કહી જાઓ પાછમ તારે સઠ મારી, બસ. માણસ માત્ર ભય આ બે છે, જન્મ અને મૃત્યુ, સમજે ને? એ ટળી જાય એટલે પૂરું થઈ ગયું. મહારાજે લખ્યું લોહિયાના બીજામાં ચાર પ્રકારના ભક્તોને મૃત્યુનો ભય અર્થી જાય છે. જો વિશ્વાસી, જ્ઞાની, સૂર્ય અને પ્રીતિવાળો, ચારેને દેહ છતાં મૃત્યુનો ભય આળસી જાય છે, પોતાનું આત્યંતિક કલ્યાણ થયું એમ ભણાઈ જાય છે. જો સમજાણું? મર્યા પછી મોક્ષ નહીં, પ્રગટ મોક્ષ. હયાતીમાં જો હાથે એટલું સાથે, બરાબર ને? જેટલો હાથે કરો એટલો સાથે આવે. એ મર્યા પછી મોક્ષ નથી, અત્યારે છે. અત્યારે પૂર્ણ કામ થઈ ગયું તો થઈ ગયું. અને અત્યારે જો ફાંફા મારે તો શેવડ પાસે પડ્યું છે, સમજે ને? મકાન છે એની મજબૂતી શેમાં છે? પાયામાં, પિલરમાં, સ્લેબમાં નહીં. સમજાણું? મકાનની મજબૂતી શેમાં છે? ખાલી બેલા મૂકી જાય પછી 2-3 ફૂટનો સ્લેબ ભરી લેવાય. હા, આ 5 ઇંચનો ભરતા હોય ને, આપણે 3 ફૂટનો ભરી દેવાનો. બોલો, ટેકા કાઢવો ન પડે, એના પેલા પડી જાય, ટેકા હોય તોય. પોરબંદર પુલ હતો ને, પોરબંદર પુલ હતો જી, બોલો, શું કરો? એટલે કેવો એ છે કે મહારાજ કે અમને બીજું કંઈ આવડતું નથી, જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે, સમજ્યા ને? અને એ રોગ ટળી ગયો એટલે પૂરો થઈ ગયો. એટલે મહારાજ આપણને દવા આપી દે. ચાર પ્રકારના ભક્તોને મૃત્યુનો ભય આળસી જાય છે, દેહ છતાં પોતાનું કલ્યાણ બનાવી જાય છે. સામે નમૂનો આપ્યો છે આપણને, સમજ્યા ને? ખાલી એમને નથી, અમે નમૂનો આપ્યો. જો આ દુકાને આ માલ મળે છે, વિશ્વાસ કરી અને ખરીદી લ્યો. સંધુભાઈ પ્રાર્થના કરી છે ને, જો ખરીદ્યો ખરીદ્યો ખરીદ્યો, માલ ખરીદ્યો. હા, હાલો જો.
અને સર્વ પ્રકારની આસક્તિ ટળી જાય તો આ લોકને દેહ તે ગમે નહીં, ને આ લોકમાં રહેવું પડે તે દુઃખ થાય એમ બોલ્યા. તે ઉપર પ્રશ્ન પૂછ્યો, જે આસક્તિ રહે છે તેનું દુઃખ થાય છે તેનું કેમ સમજવું? પછી તેનો ઉત્તર કર્યો છે, એ દુઃખ સારું કરે છે, કેમ જે નિર્માની રહેવાય. તે ભગવાન કરતા હશે તે ઠીક કરતા હશે. ને દેહનું રૂપ તો ગામ ફરેણીમાં સુરા ખાચરને કાન દેખાડ્યો તે ભેળી ઉલટી થઈ, તેમ બીજાને દેખાય તો એવું થાય.
સર્વ પ્રકારની આસક્તિ ટળી જાય તો સુખે સુઈ રહે. સ્વામી કે દોષ છે એ ગુણ છે, વધતો જાય તો ગુણ હોય અને ઘટતો જાય એ દોષ છે. ખબર પડી ને? સર્વ પ્રકારની આસક્તિ ટળી જાય પછી એને આ લોકમાં રહેવું દેહમાં ગમે નહીં, દુઃખ મનાય જો. અને આસક્તિ ટળી ગયા પછી નિર્માની પણ વર્તાય જો. અને એ છે તો ભગવાન આગળ પ્રાર્થના થાય, એની ગરજ રહે અને શ્રુતિ થાય, નિર્માની વર્તાય જો. એટલે સ્વામી કે ક્યારે ગુણ હોય એ પણ દોષ થઈ જાય અને ક્યારે દોષ હોય એ પણ ગુણ થઈ જાય. જો સુખે હુઈ આવ્યું ને, દોષ ટળી જાય તો પછી બીજાના અવગુણ લે હુઈ રહે, અને દોષ હોય તો ભગવાનની પ્રાર્થના થાય. એટલે પ્રાર્થના આપણે કરવાની નહીં, પણ દોષને ટાળે. દોષ હોતા પ્રાર્થના કરશું તો આપણે સવિકલ્પમાં થઈ, દોષ ટાળી અને પ્રાર્થના કરીશું તો આપણે નિર્વિકલ્પમાં. પ્રથમનું 40નું બોલો.
મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે. સવિકલ્પ અને નિર્વિકલ્પ નિશ્ચય બે બતાવ્યો છે. એમાં નિર્વિકલ્પમાં પાછું નિર્વિકલ્પ, સવિકલ્પ નિશ્ચય આ લોકની પ્રાર્થના, સવિકલ્પમાં નિર્વિકલ્પ ભગવાન સંબંધી કાર્ય કરવું એ, અને અસલ નિર્વિકલ્પ ઓરિજિનલ નિર્વિકલ્પની અંદર કોઈ પ્રકારની ઈચ્છા નહીં. અક્ષર બ્રહ્મના સાધન પણ પામી કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહે તેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય કહેવાય. એક સવિકલ્પ આવ્યો, એક સવિકલ્પમાં પણ નિર્વિકલ્પ, એટલે ભગવાન સંબંધી ઘાટ કરે પણ 50 રાખે, અડધું તમારું અડધું મારું, અર્ધ શતાબ્દી કંપની બાંધે એમ. અને ઓઈલો છે ને ઓરિજિનલ રાખે ભગવાનનું. જો અક્ષરના સાધનપણે પામીને કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહે તેને ઉત્તમ નિર્વિકલ્પ કહેવાય, ઓરિજિનલ. પ્રથમનું 40નું વચનામૃત મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે. એટલે આસક્તિ ટળી જાય તો શું કે સૂર્ય અને બીજાનો અવગુણ લે. આસક્તિ છે અને પ્રાર્થના થાય તો એ વધતો જાય. ભગવાનની ગરજ રહે, સાધુની ગરજ રહે, મંદિરની ગરજ રહે, હરિભક્તની ગરજ રહે. જો બીજું કાંઈ નહીં, ગરજ એટલે એ આવે ભગવાન બે વાતો કરે, કથા વાતો કરે, બીજી કોઈ ગરજ નહીં. સમજ્યા ને? ગરજ એને કહેવાય. મહારાજ લખ્યું ને, સાધુ અને હરિભક્ત હોય એને અન્નવસ્ત્ર સેવા કરવાની, સાધુ હોય એને ભગવાનની વાતો કરી અને સેવા કરવાની. એકબીજાને અરસપરસ મહિમા સમજવો અને મહિમા જાણવાની સોબત રાખવાની. હા, સંકેત આપણે ભગવાનની વાતો કરવાની, કીર્તન બોલવાના, એ આપણને દાળ ભાત ખીચડી ખાવા દે. એમ આપણે આપણા પ્રારબ્ધ નથી, એના પ્રારબ્ધ આપણે ઝાપટીએ છીએ. આપણે શું કરવાનું? હા, બસ કથા વાર્તા કરવાની, કીર્તન કરવાના, એને કહેવાનું એમ. ચાલો, સહજાનંદ સ્વામી મહારાજની જય.